નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 13 September 2025ના આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલની જેમ જ આજે પણ આવક રહેલી છે. મોટા ડૂમ 3 નંબરના ડૂમમાં આજે પણ આવક રહેલી છે. ગઈકાલ જેવી જ મિત્રો આજે પણ આવક છે. અડધું પોણું એવું ડૂમ આજે પણ ભરેલું છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કે આજે કેવા રહે છે મગફળીના બજાર ભાવ. ધન્યવાદ. મિત્રો, 1011 રૂપિયામાં આ માલ વેચાણો છે. મોટા દાણે છે, જોઈ શકો તમે. 1011 રૂપિયામાં વેચાણો છે આ માલ. દાણા પણ તમે જોઈ શકો છો, મોટા દાણે છે. 1011 રૂપિયામાં વેચાણો છે. હવા વગરનો માલ છે ભાઈ, હવા નથી આની અંદર. 1011 રૂપિયામાં વેચાણો છે. માલે ખખડે છે. 1011 રૂપિયા ભાવ થયો. મિત્રો, 901 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ માલ વેચાણો છે 901 રૂપિયામાં. હવાવાળો માલ છે, આની અંદર હવા છે. 901 રૂપિયા ભાવ થયો.
આ વિનાયક છે.
મિત્રો, 981 રૂપિયામાં આ માલ વેચાણો છે. વજનવાળો માલ છે. 981 રૂપિયા ભાવ થયો છે. હવાની વાત કરીએ તો માઇનોર એવી હવા છે, બહુ હવા નથી. 981 રૂપિયામાં વેચાણો છે આ માલ, જોઈ શકો છો. 981 રૂપિયા.
900, 901,
મિત્રો, 1001 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ મોટા દાણા ઉપર છે માલ. 1001 રૂપિયામાં વેચાણો છે. હવાની વાત કરીએ તો હવા નથી, હવા વગરનો માલ છે. પકડે આ માલ. 1001 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, 900 રૂપિયા પૂરો ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો, આ માલ છે 900 રૂપિયામાં વેચાણો છે અને આ ટાઈપની ક્વોલિટી છે, જોઈ શકો છો. અને હવાની વાત કરીએ તો માઇનોર એવી હવા છે, બહુ હવા નથી. 900 રૂપિયા ભાવ થયો છે.
900 રૂપિયા. 1, 11, 21, 51, 61, 71, 81, 981, 86, 91, 96, 1001, 11,
મિત્રો, 1011 રૂપિયામાં આ માલ વેચાણો છે. આ માલ એ મોટા દાણે છે. 1011 રૂપિયામાં વેચાણો છે. વજનવાળો માલ છે અને હુકો માલ છે, હવા વગરનો માલ છે, બહુ હવાય નથી. 1011 રૂપિયા ભાવ થયો છે. માલ ખખડે છે. 1011.
અને 800 રૂપિયા, 800, 800 રૂપિયા. હે બાપુ, હા, 800 લખી સોમેશ્વર.
મિત્રો, 800 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, માલ સૂકો છે ને થોડોક હળવો છે માલ. 800 રૂપિયા ભાવ છે. બાકી દાણે આ મોટો છે અને હવા નથી એમાં જરાય. 800 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજારની વાત કરીએ તો ગઈકાલ જેવું જ આજે પણ બજાર છે. હાલ નબળા માલની વાત કરીએ તો 500 રૂપિયાથી લગાડીને સારા માલ 1000 રૂપિયાની આસપાસ સુધીના વેચાય છે. 800 રૂપિયાથી 1000 રૂપિયા સુધી સારા માલ વેચાય છે. નબળા માલ 500 રૂપિયાનીથી લઈને આગળ જેવી ક્વોલિટી એવા ભાવ થાય છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.